ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શ્રી શેઠ એમએન હાઇસ્કૂલ પાટણમાં આજરોજ એક અનોખા અને પર્યાવરણ પ્રેમી કાર્યક્રમ ઇકોબ્રિક્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને પર્યાવરણ પ્રેમ અને કચરાના યોગ્ય વ્યવસ્થાપન વિશે જાગૃત કરવાનો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન અર્થે પાટણનગર પર્યાવરણ સંયોજક નીરવભાઈ પટેલ સાગોડિયા, પ્રાથમિક શાળાના પૂર્વ આચાર્ય અને પર્યાવરણ સંયોજક એવા ભુદરભાઈ તેમજ પર્યાવરણ મિત્ર મગનભાઈ પટેલ હાજર રહ્યા હતા. સૌપ્રથમ શાળાના આચાર્ય શ્રી ધનરાજભાઈ ઠક્કર દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીનીઓએ ભારતીય સંસ્કૃતિને અનુરૂપ પધારેલ મહેમાનોનું કુમકુમ તિલક કરી શાળા પરિવાર વતી આવકાર્યા હતા. પર્યાવરણ સંયોજક ભાઈ શ્રી ભુદરભાઈએ ઇકોબ્રિક્સનો મહત્તમ ઉપયોગ કેવી રીતે કરી શકાય અને તે કેવી રીતે પર્યાવરણને સંભાળવામાં મદદ કરે છે તે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. વિદ્યાર્થીઓને ઇકોબ્રિક્સ બનાવવા માટેની વિવિધ વર્કશોપ્સ અને પ્રયોગો આપવામાં આવ્યા હતા. અન્ય શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલ ઇકોબ્રિક્સના ઉદાહરણોનો અને ઉપયોગોનું યોગ્ય માર્ગદર્શન અને પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. શાળાના તમામ વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રોએ પર્યાવરણની સુરક્ષા માટે અને કચરાના યોગ્ય રીતે નિકાલ કરવાની પ્રતિજ્ઞા લઈ. આ ઇકોબ્રિક્સ કાર્યક્રમથી વિદ્યાર્થીઓમાં પર્યાવરણ માટે જવાબદારી અને સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિ વધારવામાં સફળતા મળશે. આ કાર્યક્રમના અંતમાં શાળાના આચાર્ય શ્રી ધનરાજભાઈ ઠક્કરે સમગ્ર શાળા પરિવાર વતી વધુમાં વધુ ઇકોબ્રિક્સ બનાવી પર્યાવરણને બચાવવામાં મદદરૂપ થઈશું તેવી ખાતરી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શિક્ષકો, વિદ્યાર્થીઓએ નોંધપાત્ર યોગદાન આપ્યું હતું.